ફક્ત શિક્ષણ નો જે સૂત્ર આપ્યું.
નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. બોધિસત્વ મહામાનવ વિશ્વ વિભૂતિ એટલે કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર. દર્શક મિત્રો, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે ફક્ત કોઈ એક સમાજને નહીં પરંતુ ભારત દેશમાં રહેનાર એ તમામ લોકોને મૂળભૂત અધિકારો આપ્યા છે. મહિલાઓનો પણ વિકાસ થયો છે, તેનું મૂળભૂત કારણ બાબા સાહેબ આંબેડકર છે. ત્યારે પાદરા તાલુકાના પીપળી ગામે આજરોજ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણી મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારે ચોક્કસથી આપણી સાથે ભરતભાઈ સાહેબ, ભરતભાઈ, આજરોજ પાદરા ખાતે જે પીપળી ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મૂર્તિનું જે છે સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કયા ઉદ્દેશ્ય સાથે કાર્યક્રમ રાખવામાં આવ્યો, શું કહેશો?
આજે ઘણા વર્ષથી, બે વર્ષની આજુબાજુમાં આ પીપરી ગામના છોકરાઓને એવું લાગ્યું કે અમે લોકો આટલા બધા પ્રોગ્રામોમાં જઈએ છીએ, જય ભીમ જય સંવિધાનના નારાઓ લાગે છે અને બાબા સાહેબની પ્રતિમાનું અને મસીહાઓનું અનાવરણ થઈ રહ્યું છે બધી જગ્યાએ. તો આ દીકરાઓ જે કહેવાય દસ વર્ષ, બાર વર્ષ, તેર વર્ષના દીકરાઓ એમના બાપને પૂછી રહ્યા છે કે પપ્પા, આપણા ગામની અંદર ક્યારે બાબા સાહેબનું પ્રતિમાનું અનાવરણ થશે, ક્યારે બાબા સાહેબની પ્રતિમા આવશે, ક્યારે અમે પણ જાઓ જલાલી કરીશું, ક્યારે નાચીશું, ક્યારે ગર્વ પેદા કરીશું? ત્યારે બધા જ એવા બાપના એવા ત્રીસ પાંત્રીસ વર્ષના યુવાનો અને બધા જ ગામના બધા સર્વ સમાજના લોકો બધા સાથે મળી, સરપંચથી લઈને ગામના યુવાનોથી લઈને બધા જ લોકોએ સાથ આપ્યો અને અહીંયા એવું કીધું કે તમારે કઈ જગ્યા જોઈએ છે એ જગ્યા આપીએ. આ લોકો ખુશીનો જે માહોલ હતો એ માહોલ જ્યારે મેં પહેલી વખત આવ્યો ત્યારે મને એવું લાગ્યું કે આ લોકોની અંદર કેટલી બધી એ છે જાગૃતતા અને લોકોની અંદર કેટલું બધું અંદરથી એક ઉત્તેજના છે કે બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરીએ. જ્યારે અનાવરણ કરવાની જ્યારે ઈચ્છા ધરાઈ ત્યારે એ લોકો સાથે કોઈ પણ વસ્તુ નહોતું, પરંતુ બાબા સાહેબને વરી ચૂકેલા એવા કેટલાય ધર્મેશભાઈ જેવા યુવાનો જે બરોડામાં રહે છે, અહીંયા રહે છે, એ લોકો એવું કહ્યું કે કોઈ પણ વસ્તુ અશક્ય નથી, ઇમ્પોસિબલ, એને છૂટું કરો તો આઈ એમ પોસિબલ બને છે. તો આપણે પોસિબલ હરેક વસ્તુ કરી શકીએ છીએ, આપણે કેમ નહીં? અત્યાર સુધી જે પણ કર્યું એ એમાંથી કશું મળ્યું નથી. જ્યારે આ હક અને અધિકાર આ બાબા સાહેબના સંવિધાને આપ્યા છે, તો એ એ બાબા સાહેબના સંવિધાને આપ્યા હોય તો આપણે એવી કોઈ તારીખ નક્કી કરો, બાકીનું બધું થઈ જશે. તો છવ્વીસ બે હજાર ચોવીસના રોજ, છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સપનું લઈએ કે સંવિધાનના જે રચિતા છે એ સંવિધાનના દિવસે પંચોતેર વર્ષ પૂરા થાય એ જ દિવસે બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ થાય અને બધા હાથ લગાવીને ઊભા થઈ અમને લોકોએ કસમ ખાધી કે તન મન ધન સમય જે પણ આપવાનું હશે આપી અમને કરીશું. એનું તમે જોઈ રહ્યા છે આજે. અને મને તો એટલો બધો ગર્વ છે, એક તેર વર્ષ બાર વર્ષના બાળકોની અંદર આટલું જનૂન અને જઝ્બો હોય તો આવનાર ભાવિ કેવું હશે? અને આ જ જનૂન, આ જ જઝ્બો આપણા બાળકોની અંદર પેદા કરવો પડશે. બાબા સાહેબની પ્રતિમા, બાબા સાહેબે એવું નથી કીધું કે મારી મૂર્તિઓ મૂકો, પણ બાબા સાહેબની પ્રતિમા એટલા માટે મૂકવી પડે છે કે જે લોકો બીજી જગ્યાએ વળાંક લઈ રહ્યા છે, એ આ તરફ વળાંક લઈ અને એમના બાપને પૂછે કે આ કોણ છે, તેવું કહે આ ભારત દેશનો બાપ છે, સંવિધાનના રચિતા છે, દુનિયાનું સર્વપ્રથમ જે સંવિધાન લખ્યું છે એના રચિતા છે. એના માટે જે કસમ ખાધી હતી, જે આટલા પીપરી ગામની અંદર એક મહોત્સવ, જબરજસ્ત મહોત્સવની જેમ આજુબાજુના ગામથી લઈને સિટીમાંથી લઈને સુરતથી, અમદાવાદથી, અંકલેશ્વરથી, ભરૂચથી લોકો આવ્યા છે. ભરચક પબ્લિકની અંદર આખા ગામમાં વરઘોડો ડીજેના તાલે નાચી અને પીઆઈ સાહેબથી લઈને બધા જ આયા અને બધા જ લોકો ભેગા થઈ પ્રતિમાનું અનાવરણ કર્યું. અને અત્યારે સાંજે અને બારસો પંદરસો લોકોનું જમણવાર કર્યું છે. આ લોકોનો એટલું જઝ્બો છે કે ભાઈ સો બસો રૂપિયા ભેગા કરવા કેટલી બધી કઠિન હતી, આજે આટલો મોટો પ્રોગ્રામ કરે છે. એમનો પીપરી ગામવાળા લોકોને મારા સલામ છે. અને અત્યારે જમવાનું છે, ઓર્કેસ્ટ્રા પાર્ટી છે, આટલું બધું આયોજન તો વિચાર્યું પણ નહોતું કે આટલું બધું કરીશું, પણ એકવાર ઠાની લીધું હતું, એકવાર કસમ ખાધી હતી કે છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે આજે લતીપુરાની અંદર સંવિધાન દિવસની અંદર બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. એ આજે અનાવરણ કર્યું એટલે બધા જ લોકોને સલામ. આજના સંવિધાન દિવસના દિવસથી દિવસે ભારતવાસીઓને બધા જ લોકોને હું શુભકામનાઓ આપું છું. જય ભીમ, જય જોહર, જય સંવિધાન.
દર્શક મિત્રો, આજે સંવિધાન દિવસ છે ને કહી શકાય કે બંધારણ દિવસના દિવસ નિમિત્તે આજરોજ પાદરાના પીપીડી ગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતતા આવે, બાબા સાહેબને વાંચે, બાબા સાહેબે કેવા કાર્યો કર્યા છે, કોના માટે કર્યા છે, આ તમામ પ્રકારની જાગૃતતા માટે પીપળી ગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિનું અનાવરણ થયું. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, કેવા પ્રકારનું આયોજન હતું, સવારથી કેવા પ્રકારનું આયોજન થયું છે, કેવા કેવા પ્રકારના આયોજનો આજરોજ પીપળી ગામ ખાતે કરવામાં આવ્યા?
આ કાર્યક્રમમાં અમે અમારા ભીમ યોદ્ધા જેવાથી પ્રેરાઈને અમે વિચાર્યું કે અમારા ગામમાં અમારા બાપની પ્રતિમા હોય કે જે જોઈએ અમારા બાળકો ગામમાં લોકો કે બાબા સાહેબ જેમની દીકરીઓ છે ને એમનેથી પ્રેરાય કે મારે પણ આવું બનવું છે, મારે પણ સમાજ માટે દેશ માટે કંઈ કરવું છે, એ માટે એમને એ કર્યું. સવારથી અમારો પ્રોબ્લેમ હતો, વિવિધ જાતની રંગોળી પૂરી, ગામમાં વરઘોડો કાઢ્યો, અત્યારે ભોજન છે, ઓર્કેસ્ટ્રા પાર્ટી છે, વિવિધ સન્માન કાર્યક્રમ છે, પ્રતિમા અનાવરણ હતું. અને અમને આ પ્રેરણા અમારા ભીમ યોદ્ધાઓમાંથી જ મળી છે. અમારી પાસે જ્યારે આ કાર્યની શરૂઆત કરી ત્યારે વિચાર સિવાય કશું જ નહોતું. એક વિચાર હતો કે મને મારા ગામમાં આ પ્રતિમાનું બે સ્થાપિત કરવી છે. પણ સમય જતા જતા સો, બસો, પાંચસો ને અમારા સમાજના સર્વ સમાજના અનેક લોકોએ અમને એવો સહકાર આપ્યો જેની અમને આશા પણ નથી. ને હજુ પણ આવનારા સમયમાં હું મારા ગામના એવા લોકોને પણ સર્વ કરું છું જેમને આ બાબતે અમને સંપૂર્ણ કોઈ વિના સર્વ કાયદાકીય પદ્ધતિથી અમને આ પ્રતિમાનું અનાવરણ આજે સંપૂર્ણ કરવા જઈ રહ્યા છે. એમના માટે હું મારા સર્વ ગામના જનોનો પણ હું આભારી છું, બધાનો આભારી છું. મારી ભીમ પરિવારના ભીમ પુત્રોનો પણ આભારી જે અત્યારે અમારા ગામમાં આવ્યા, એમને દિલ આજે ગાર્ડન ગાર્ડન થઈ ગયું, દિલમાં કઈ આંસુ હર્ષના આંસુ આવી રહ્યા છે. આ એ ખુશી બનાવી નહીં શકતો. આજે હું પહેલી વાર બોલી રહ્યો છું એ મને મારા બાબા સાહેબને પ્રતાપે આટલી બોલવું માઇક હમ એક બધાના ખેલ નતા તોય બોલી રહ્યો છું. જય ભીમ સાહેબ.
ગામના તમામ લોકોએ સહકાર
સર્વ સમાજના કોઈ પણ નાગરિકને અમે આયોજન સર્વ સમાજના લોકોથી જ કર્યું. અમારી દરેક જગ્યાએ લખ્યું છે પીપરી ગામના સમસ્ત નાગરિકો, એટલે જ્યારે પણ જ્યાં પણ કોઈ વાંચતું હતું તેમને એવું લાગે કે આ આયોજન અમે ભાગીદાર છે. કોઈ જગ્યાએ અમે કોઈ સંગઠન કે ટીમનું નામ નથી લખ્યું. જ્યારે હરેક જગ્યાએ અમે એવું લખ્યું છે કે પીપરી ગામના સમસ્ત નાગરિકો, એટલે જ્યારે પણ એમની નજર પડી છે તો એમને એવું લાગ્યું કે આ આયોજનના અમે એક ભાગ છે. એનો એમની એટલા જ માટે આજે હાજરી પણ હતી અને સર્વ ખુશી આનંદથી આજે હાજર પણ છે ગામજનો.
ચોક્કસથી મિત્રો, તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પીપળી ગામ ખાતે સર્વ સમાજના લોકો દ્વારા કહી શકાય કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું તેમાં તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે અને ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ પાદરાના પીપળી ગામે બંધારણ દિવસના દિવસ નિમિત્તે યોજાયો હતો. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.
અહીંયા એમનો ફુલાર એ કરેલા ભાઈ અમિતાભ બચ્ચન પીકે ભાઈ. જોરથી બોલો, જોરથી બોલો, જય ભીમ. જબ તક સૂરજ ચાંદ रहेगा, તબ તક સૂરજ ચાંદ रहेगा. જય સંવિધાન, જય. Please, I request for you sir, બંને આપણે પીઆઈ સરને અને આપણા સરને સ્થાન ગ્રહણ કરી લો. જય ભીમ, જય ભીમ. આપણે દિનેશભાઈ, સતીશભાઈ, રાજેશભાઈ રાઠોડ, આપણે પહેલા આગળ. જય ભીમ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભીમ. જોરથી બોલો. જય ભીમ.
કાયદા વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજા.
જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી. એક સાથ વીસ.
બને.
અને પાદરા તાલુકા, વડોદરા જિલ્લો, ગુજરાત રાજ્યની અંદર પણ એક નામમાં રહેશું થોડા એક ડિસિપ્લિન. અહીંયાથી કોઈ પણ વાત પીપરી ગામની કોઈ વ્યક્તિ લઈ ના જવા જોઈએ. અહીંયા ધન્યવાદ કરવાનો છે. આપણે પ્રોગ્રામ એક દાન શું કહેવાય એના ગરીબાઈથી, નાનપણથી મોટા થયેલા રણછોડભાઈ ગુરુજી, એમને સ્થાન આપો પ્લીઝ. સોરી, માફ કરજો. આવી જાઓ, આવી જાઓ, આગળ આવી જાઓ. આજે.